તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 9/6/2025ને વાર છે સોમવાર. 3 દિવસની રજા બાદ આપને ફરી આપને લઈને આવ્યો છો લસણમાં. આજે જોઈ શકો છો લસણની હરાજીનું કામકાજ તો હવે પૂરું થઈ ગયું છે, હાલ તોલનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો લસણની આવકની વાત તમને કરું તો લસણની આવક છાપરા નંબર 10માં અને છાપરા નંબર 9માં બે છાપરા 1થી 15 કિલો લગી ભરાઈ ગયા છે. અને હાલ આવકનું તો તમને જણાવ્યું કે બે છાપરામાં અત્યારે ભરાઈ ગયા છે બે છાપરા. અને હરાજીની વાત કરું તો હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે આજે. તો ચાલો હવે આજે તમને જણાવી દઈએ કે કેવા રહ્યા હતા આજે લસણની બજારું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તો તમને જણાવી દઈએ કે આજે કેવા લસણના કેવા ભાવ બોલાયા છે. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણની બજારો. 1391 એમપીનો માલ છે, એમપીનો. तो देखिए एमपी का माल है, 1391 रुपये में बिका है, 20 किलो का रेट 1391। एमपी का माल है, एमपी का। જોઈ લ્યો આ દેશી વકલો 1045માં વેચાણું, 1045। तो देखिए देसी माल है, साइज में बड़ा भी है, मीडियम भी है, दोनों साथ में ही है। 1045 रुपये में बिका है, 20 किलो का रेट 1045 रुपये। તો જોઈ લ્યો આ દેશી લસણ મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો પડદાવાળો માલ છે ને કોક ફૂટ ગાંઠિયો છે આમાં, મીડિયમ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1041 રૂપિયામાં વેચાણું, 1041 રૂપિયા. देखिए देसी माल है, मीडियम क्वालिटी है, रासबंद माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 1041 रुपये, 20 किलो का रेट 1041। જોઈ આ દેશી માલ મીડિયમ ક્વોલિટી 1031 રૂપિયામાં વેચાણું, 1031। देखिए ये भी देसी माल है, मीडियम क्वालिटी है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 1031 रुपये, 20 किलो का रेट 1031 रुपये। તો જોઈ લો દેશી પૂડીઓ ઝીણો માલ છે, 811 રૂપિયામાં વેચાણી છે, 811 રૂપિયામાં પૂડીઓ. જોઈ લ્યો પાકી પૂડી છે, ઝીણો માલ છે. तो देखिए छोटी माल है, पूड़ी टाइप माल है, 811 रुपये में बिका है, 811।
તો હાલો દોસ્તો, હવે આ વિડીયોમાં અત્યારે આટલું જ. આ હતા આજના લસણના બજાર ભાવ, જો કે 700 રૂપિયાથી લઈને 1411 રૂપિયાના ભાવ આજના લસણના બોલાયા છે અને હાલ તોલના કામકાજ અત્યારે ચાલુ છે, જોઈ શકો છો. તો તમને જણાવ્યા મુજબ આજે 700થી લઈને 1411 રૂપિયાના ભાવ બજારું બોલાણી છે લસણમાં. તો ચાલો હવે વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.